હવામાન વિભાગની આગાહીની અસર સુરત શહેરમાં જોવા મળી. ભારેથી અતિભારે વરસાદ વરસી શકે તેવી શક્યતા વ્યક્ત કરી છે. વેસુ, ઉધના, લિંબાયત, કતારગામ, વરાછા, પાંડેસરા, અડાજણ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. અરબી સમુદ્રમાં ત્રણ જેટલી સિસ્ટમ સક્રિય થતાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. વહેલી સવારે સુરત શહેરમાં રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે. કામ અર્થે જતા વાહન ચાલકો રેઇનકોટ પહેરી ઘરની બહાર નીકળવા મજબૂર બન્યા છે.
અરબી સમુદ્રમાં ત્રણ જેટલી સિસ્ટમો સક્રિય થતાની સાથે જ છે તે વરસાદ છે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે. સીધા દ્રશ્યો, આકાશી દ્રશ્યો બતાવીશું કે અત્યારે હાલ વહેલી સવારથી કાળા ડિબાંગ જે વાદળો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. સાર્વત્રિક વરસાદ છે સુરત શહેરમાં વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો સુરતના ઉધના, લિંબાયત, પાંડેસરા, સચિન, કતારગામ, વરાછા, અઠવા, વેસુ જેવા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ છે તે સતત વરસી રહ્યો છે. વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક હેલ્મેટ સાથે છે તે રેનકોટ પહેરીને પણ પોતાના કામ ધંધે અત્યારે હાલ તો છે તે નીકળી રહ્યા છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આવનારા 24 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો વહેલી સવારથી જ છે રીમઝીમ રીમઝીમ વરસાદ સતત છે તે વરસી રહ્યો છે. ત્યારે દ્રશ્યો આપને બતાવીશું કે જે કાળા ડિબાંગ વાદળના કારણે જે વિઝિબિલિટી છે તે ડાઉન થઈ છે. વાહન ચાલકોને છે હેડલાઇટ ચલાવવા મજબૂર બન્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે તમામ જે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં છે વરસાદ વરસવાની જે આગાહી છે તેની અસર જોવા મળી રહી છે. ત્યારે અરબી સમુદ્રની અંદર ત્રણ જેટલી સિસ્ટમો છે તે સક્રિય થવાના કારણે છે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.